કરજણ તાલુકાના મિયાગામ ખાતે રહેતા અનેક લોકોને સાઇબર ગઠિયાઓના આંગણવાડીના સગર્ભા અને ધાત્રી સ્ત્રીઓના લાભાર્થી ઉપર ફોન આવ્યા. જેમાં ગામના નીતાબેન ભુપેન્દ્રભાઈ પરમાર ઉપર ફોન આવ્યો હતો. જેમાં સાઇબર ગઠિયા દ્વારા આંગણવાડી ગાંધીનગરથી બોલું છું, તેમજ લાભાર્થીઓનો આધારના પાછળના સાચા આંકડા બોલી, તમારા આંગણવાડી બહેનને જે ફોર્મ ભર્યું હતું તેમાં તમને 12,500 મળવાના છે, જેનું એકાઉન્ટ એક્ટિવ બતાવે છે. તમે કોઈ ગૂગલપે કે ફોનપેનું એકાઉન્ટ આપો અને સ્કેનર મોકલો તો તમને તમારા 12,500 મળી જાય. લાભાર્થી દ્વારા ગઠિયાએ આંગણવાડીના બહેનના નામ સાથેની વાતથી વિશ્વાસમાં આવી જઈ પતિના ઓનલાઈન એકાઉન્ટની વિગત આપી. ત્યારબાદ થોડા જ સમયમાં પતિ ભૂપેન્દ્રભાઈના એકાઉન્ટમાંથી 18,000 રૂપિયા ઉપડી જતા લાભાર્થીએ ગઠિયાને કહેતા તેને બીજા 10,000 નાખવાની વાત કરતા બહેનને અંસાર આવતા ગઠિયાએ ફોન ડિસ્કનેક્ટ કરી દેતા સમજાયું કે આ તો છેતરપિંડી થઈ છે. ત્યારબાદ ભોગ બનેલા પરિવારે પોલીસનો સંપર્ક કરી સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. બીજી તરફ ગામના બીજા લાભાર્થીઓ ઉપર પણ કોલ આવ્યો હતો. એ લોકો પણ શિકાર થતા રહી ગયા. આમ હવે સાયબર ગઠિયાઓ અવનવી રીતે લોકોને શિકાર બનાવી રહ્યા છે. તમે આવી કોઈ ઘટનાનો ભોગ ન બનો તે માટે સાવચેતી વર્તવાની જરૂર છે.
આ રીતે જ ફોન આવ્યો કે અમે આંગણવાડીના સાહેબ બોલું છું ગાંધીનગરથી, એમ કીધું હતું. તમે કે દક્ષાબેનની આંગણવાડીમાં તમે નોંધાવેલું? મેં કીધું હા. પછી એમનું નામ કીધું મને. પછી આ રીતે બધું મારા પૈસા કે તમારા આટલા પૈસા જમે થયા છે 12,500, તો તમારા ખાતામાં નાખવાના છે, તો નંબર આપો, આ એકાઉન્ટ નંબર આપો, આ બધું માંગ્યું. મારી બધી માહિતી મેં આપી દીધી એમને. એટલે પછી માહિતી ગયા પછી એ સ્કેનરને બધું ગયા પછી અમારા પૈસા અમારા જ જતા રહ્યા, એમના ના આવ્યા. અને પછી આવું બધું હજુ 10,000 બીજા નાખવાનું કહેતા હતા. અમે કણ કયું હોય તે નાખીએ પાછા.
દક્ષાબેનની પૂરી માહિતી?
ને દક્ષાબેનની બધી જ માહિતી, જે અમારા સાહેબ અમને બધું કહે ને એ રીતે જ બધી મને વાત કરી. એટલે મને વિશ્વાસ થઈ ગયો કે આ અમારા સાહેબ જ છે એમ, અમારી આંગણવાડીના સાહેબ બોલે છે. એમાં ગાંધીનગરનું કીધું તો કે મેં ગાંધીનગરથી બોલું છું ડાયરેક્ટ એમ. એટલે મેં પછી દક્ષાબેનને ફોન ના કર્યો. મેં કીધું હવે એમને ખબર જ છે ને કે અમારા પર ફોન આવે એવું. પછી આ બધું આવું થઈ ગયું. પૈસા અમારા 18,000.
કેટલા રૂપિયા ગયા તમારા? પછી આ બાબતે તમે પોલીસ સ્ટેશનમાં
પોલીસ સ્ટેશન ગયા હતા. એમને કીધું કે 1930 નંબર ઉપર કે તમે કમ્પ્લેન કરો પહેલાં.
થઈ ગઈ પછી?
થઈ ગઈ હો, ત્યાં કરાવીને આવ્યા.
કરજણથી ઈશ્વરસિંહ પઢિયારની રિપોર્ટ.